મારું નામ ગણેશ વાઘ અમે ઘરે જતા હતા ઘરે જઈને અમે દેવાને કીધું કે ભાઈ તું ઘરે જઈ જા તો પછી દેવા મને કીધું કે ભાઈ આપણે થોડું શેર પડી રાઉન્ડ મારીને આપણે આવીએ અમે રાઉન્ડ મારવા ગયા એ લોકો બધા હથિયાર લઈને તૈયાર હતા ચાકુ બંદૂક બધી વસ્તુ લઈને તૈયાર હતા અને આ મારા ઉપર હમણાં કરી દીધો આ મારા ઉપર લાગેલો છે અને મારો એક ભાઈ મારો મારા મારો પાછળ બેસેલો હતો દેવા કોરીને એને આ લોકોએ જાનથી મારી નાખ્યો છે મારવાનું કારણ એ હતું કે બહુ દિવસથી આ લોકો આ લોકોની આદો ચાલતી હતી દુશ્મની ચાલતી હતી બહુ દિવસથી આ દેવાની અને આ બાળા શીનાની દુશ્મની બહુ બહુ દિવસથી વર્ષોથી વરસ બે વરસ પાંચ વરસથી ચાલતી હતી કંઈ પૈસાથી લેવડ દેવડમાં આ લોકોની મગજ મારી હતી બરાબર અને મને બી સાહેબ માર્યું છે મને મારા બી જાનથી ખતરા છે આ લોકોથી આ પચીસ ત્રીસ જણા હતા પંદર વીસ વીસ એક જણા આ લોકો હતા ચાકુ હતો પટી હતી આ બસ એ લોકો ભાગવા લાગી અને પછી એ લોકો હથિયાર કાઢ્યા હમલો ચાલુ કરી દીધો ચાલુ કરી દીધો અમારા ઉપર અમારી માંગણી છે સાહેબ આ લોકો ને જલ્દ આ લોકોને જેલમાં પુરાવો અને લોકઅપમાં આ લોકોને મોકલો જે જ્યાં સુધી આ લોકોને જેલમાં નહીં મોકલો તો અમારા જાનને ખતરો છે આ લોકોથી બાળા ચીના અને આ આ લોકો પંદર વીસના ટોલામાં હતા બરાબર આ લોકો પચાસ સો જણ હતા આ લોકો અમને એક જણને તો અમારા મારી નાખ્યા અમે પાંચ જણ હતા મારું બી મર્ડર કરી નાખ્યો હતો મારી બી મારી બી જાનથી ખતરો છે આ લોકો આ લોકો બહાર રહેશે તો મને બી જાનનો ખતરો છે આ લોકોને પોલીસ સ્ટેશનમાં તમે જલ્દી જલ્દી રજૂ કરાવો આ મારી તમારા ઉપર વિનંતી છે અને આવા આવા